નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની જિલ્લા પંચાયત ભડકોદ્રા બેઠક પર તાલુકા ભાજપ અને નોટિફાઈડ એરિયા ભાજપ મોરચા દ્વારા રાગીણી સિનેમા ખાતે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત બેઠકના ભડકોદરા, કોસમડી, કાપોદર અને ભાદી સહિત નોટિફાઈડ એરિયાના આગેવાનો અને ગ્રામજનો દ્વારા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તબક્કે ઈશ્વરસિંહ પટેલે નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેન પટેલ, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન મીનાક્ષીબેન પટેલ, તાલુકા ભાજપના મહામંત્રી વૈકુંઠ પટેલ, જીઆઈડીસી નોટિફાઈડ ભાજપના પ્રમુખ જય તેરૈયા અને ગામના આગેવાન રાકેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.
આજરોજ ભડકોદરા જિલ્લા પંચાયત સીટ ખાતે દિવાળી સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમગ્ર વિસ્તારમાંથી એટલે મોટી સંખ્યામાં અહીંયા દિવાળી સ્નેહ મિલનના કાર્યક્રમમાં જ્યારે ત્યારે તમામ લોકોને દિવાળીની ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ એ ખૂબ સારું રહે એવી આ તબક્કે પ્રભુને પ્રાર્થના કરીએ અને ફરીથી તમામ મિત્રોને નવા પ્રસંગે ખૂબ અભિનંદન પાઠવું છું.